નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે માહિતી મેળવવાના છે તમને બેકગ્રાઉન્ડની અંદર જે એક વનસ્પતિ જોવા મળી રહી છે. વનસ્પતિનું નામ શું છે? તો કે વનસ્પતિનું નામ છે મિત્રો ઉમરડો અથવા તો ઉમરો પણ કહેવામાં આવે છે. ઘણા લોકો ગામડાની અંદર ઉમરો કહેતા હોય છે, તેને ઉમરડો પણ કહેવામાં આવે છે. તો આ ઉમરડો આપણને આવનારી પરીક્ષાની અંદર શું ઉપયોગી થવાનો છે મિત્રો? આમાંથી પ્રશ્ન તમને પૂછાવાની સંભાવના રહેલી છે, કેમ કે આ ઉમરડો ખૂબ એવી લાક્ષણિકતા ધરાવે છે જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવી છે. તો ચાલો દોસ્તો, પહેલા તો આપણે તેનું વૈજ્ઞાનિક નામ જોઈએ તો કે ફિકસ રેસમોસા, તેનું નામ છે ફિકસ રેસમોસા. ઉમરડાનું વૈજ્ઞાનિક નામ છે ફિકસ રેસમોસા. ત્યાર પછી આપણે તેની થોડી ડિટેલ મેળવીએ તો કે સૌ પ્રથમ તો મિત્રો ઉમરડાનું ઝાડ છે તે ખૂબ જ જાણીતું છે, તમે બધાએ જોયેલું છે. ઉમરાનું ઝાડ છે તમે જોયું છે તમામ વ્યક્તિઓએ, કેમ કે બધી જગ્યાએ જોવા મળે છે ઉમરડાનું ઝાડ છે. ત્યાર પછી આપણે તેના પર અંજીર જેવા ફળ આવે છે, જે ફળ પાકે ત્યારે ગુલાબી આકર્ષક રંગના થાય છે. તો મિત્રો આ ઉમરાના ફળ કેવા આવે છે તમે જોઈશો, આ જોયું છે અંજીર છે તે આવી રીતના જ હોય છે. તો અંજીર જેવા જ ફળ આવે છે અને પાકે પછી તે ગુલાબી રંગના આકર્ષણ કરે તેવા મિત્રો આકર્ષિત રંગના થાય છે, ગુલાબી રંગના થાય છે. ત્યાર પછી જોઈએ તો કે તે ખાવામાં મીઠા સ્વાદિષ્ટ લાગે છે. મિત્રો આ ઉમરા છે તે ખાવાની અંદર સ્વાદિષ્ટ લાગતા હોય છે. નાના કાચા ફળનું શાક થાય છે, તેની છાયા શીતળ હોય છે. મિત્રો ઉમરડાનું છે તે શાક પણ થાય છે, એથી ખાસ યાદ રાખજો. ત્યાર પછી આપણે જોઈએ તો કે ઉમરડાની ઝાડની જમણી બાજુ ખોદવાથી જમીનમાંથી પાણીના ઝરણા મળે છે. મિત્રો અહીંયાથી તમારા માટે ખાસ અગત્યનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કયું વૃક્ષ છે જેની જમણી બાજુ ખોદવાથી પાણીના ઝરણા મળી આવે છે, અથવા તો એવો પ્રશ્ન પૂછાય કે ઉમરાની કઈ બાજુ ખોદવાથી જમીનમાંથી પાણીના ઝરણા મળી આવે છે? તો મિત્રો જમણી બાજુ ખોદવાથી પાણીના ઝરણા મળી આવે છે. અહીંયાથી ખાસ અગત્યનો પ્રશ્ન બને છે આ ઉમરડા માટે મિત્રો, અથવા તો ઉમરા માટે. તો આપણા માટે 2 માર્ક મિત્રો વૈજ્ઞાનિક નામમાંથી મળી જાય, 2 માર્ક છે તે અહીંયાથી એક એનો ફેક્ટ મુદ્દો છે ત્યાંથી મળી જાય. ત્યાર પછી જોઈએ તો કે લોકો ઉમરડાના ઝાડ પાસે કૂવો ખોદે જેથી પાણી મેળવે છે. મિત્રો ઉમરાનું ઝાડ હોય, તમે ઘણી વખત જોયું છે વાડીની અંદર ઉમરાનું ઝાડ હોય ત્યાં જ તેની જમણી બાજુ કૂવો ખોદવામાં આવેલો હોય છે, જેથી તેમના કૂવાની અંદર પાણી ખૂટતું નથી. વાયુથી જકડાયેલા અંગ ઉપર ઉમરડાનું દૂધ સોપડી રૂ છોંટાડવાથી તે મટે છે. મિત્રો વાયુ હોય, ઘણા વ્યક્તિઓને પગની અંદર વા થયેલો હોય, હાલવામાં તકલીફ પડતી હોય, તો આ વાથી જકડાયેલા પગ હોય છે તેની અંદર ઉમરાનું જે મિત્રો જે ઉમરાના વૃક્ષમાંથી જે થેર અથવા તો દૂધ નીકળે છે તે દૂધ ચોપડી રૂ સાથે લગાડવાથી તેની અંદર રાહત થતી હોય છે. તો મિત્રો આ તો ઉમરો આપણા માટે ખાસ અગત્યનો 4 માર્ક અપાવી શકે છે. ફિકસ રેસમોસા તેનું વૈજ્ઞાનિક નામ છે.
ત્યાર પછી મિત્રો ઉમરાની જમણી બાજુ ખોદવાથી જમીનમાંથી પાણીના ઝરણા નીકળે છે. મિત્રો જ જ જ અહીંયા શબ્દાનો અલંકાર બની ગયો છે. જમણી બાજુ, જમણી બાજુ, જમીનમાંથી અને ઝરણા, જ જ સ. મિત્રો એક સાથે વધારે શબ્દ હોય તો શું બને છે? શબ્દ અલંકાર, વર્ણ અલંકાર બનતો હોય છે. તો આ રીતે મિત્રો હતા ઉમરાની ખૂબ અગત્યની ફેક્ટ મુદ્દાઓ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે મિત્રો તમામ ઔષધિના એક એક વિડીયો અથવા તો એક સાથે વધારે વિડીયો પણ તમને મળતા રહેશે. મિત્રો આપણે અગાઉ બે વિડીયો મૂકેલા છે, તેની અંદર એક સાથે પાંચ પાંચ ઔષધીય વનસ્પતિઓ જોયેલી છે. ન જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. Thank you, ધન્યવાદ, જય હિન્દ.